તો હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય દશામાં બધાને. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો તમારા બધાનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં. અને આજે જો દશામાના વ્રતનો નવમો દિવસ છે. તો કાલે જો આઠમા દિવસે મેં બહુ મસ્ત મજાનો બ્લોગ બનાવ્યો હતો, પણ ફાઇલમાં પેલા વિડીયો લઈ લીધો એટલે મને એમ કે ફાઇલમાં આવી ગયો છે. તો પછી મેં ગેલેરીમાંથી બધા વિડીયો ડિલીટ મારી દીધા, કારણ કે સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું. તો એના હિસાબે ફાઇલમાંથી પણ બ્લોગ ડિલીટ થઈ ગયો છે. તો એના હિસાબે બ્લોગ આખો ડિલીટ લાગી ગયો છે. તો આજે જો નવમા દિવસે બ્લોગ બનાવવો પડે છે કે અમારાથી એવી ભૂલ થઈ ગઈ કે વિડીયો આખો ડિલીટ થઈ ગયો. તો એના હિસાબે હવે એ વિડીયો તો કાલના દિવસનો, એટલે કે દશામાના વ્રતનો આઠમા દિવસનો વ્લોગ તમને મળશે નહીં જોવા. અમારી મોટી બધી ભૂલ થઈ ગઈ છે, અમારી નહીં, જો કે મારી જ, મેં જ ભૂલ ભૂલમાં સ્ટોરેજ ફૂલ થઈ ગયું હતું એટલે મને એમ કે ફાઇલમાં છે તો ડિલીટ મારી દઉં, તો એના હિસાબે ડિલીટ લાગી ગયો છે. તો ચલો કાંઈ વાંધો નહીં, આજે નવમા દિવસનો બ્લોગ તો આવવાનો જ છે, પણ એ કાલે આવશે. તો આજે તમને બધાને સોરી, કારણ કે વિડીયો ડિલીટ થઈ ગયો છે. તો કાંઈ વાંધો નહીં. તો આજના તમે દશામાના દર્શન કરી લ્યો.
જય દશામાં.
જય દશામાં. તો કાલે તો જો અમે ગયા હતા સાપર, ત્યાં મારા માસીને વ્રત હતું એટલે ત્યાં ગયા હતા. તો એના એ દશામાના દર્શન પણ બધાને કરાવવાના હતા, તો વિડીયો શૂટ કર્યો હતો. અને પછી ગયા હતા બગસરા, ત્યાં મારા મમ્મીને છે વ્રત, તો ત્યાં પણ ગયા હતા, ત્યાંનો વિડીયો પણ શૂટ કર્યો હતો, પણ એ પણ મેં ડિલીટ મારી દીધો છે. તો હવે જો આવી રીતના કંઈક થઈ ગયું છે, તો આજે કંઈ વ્લોગ આવ્યો નથી, તો કાંઈ વાંધો નહીં. ચાલો હવે આજનો વિડીયો હવે આપણે આવી રીતના કંઈ કરશું નહીં ડિલીટ, પહેલાં વિડીયો બનાવશું પછી ડિલીટ મારી દેવું. આજનો તમને આ વિડીયો કેવો લાગ્યો જરૂરથી જણાવજો. વિડીયોને લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બધાને જય માતાજી, જય દશામાં.